સમાજ અને વાલીઓ માટે લાલબત્તી સમાન ઘટના પાલનપુરમાંથી સામે આવી છે. પાલનપુરની એક સગીરા પર વિશ્વાસઘાત અને હવસનો શિકાર બનાવવાની ગંભીર ઘટના સામે આવી છે. શાળાની બેદરકારી, વાલી બની આવેલા આરોપી અને સગીરાના ભોળપણનો દુરુપયોગ, આ સમગ્ર ઘટનાએ અનેક ગંભીર સવાલો ઊભા કર્યા છે. પાલનપુરમાં રહેતા ઉદ્યોગપતિ હસમુખ પટેલે શાળામાં વાલી તરીકે ઓળખ આપી સગીરાને પોતાની કારમાં બેસાડી હતી. ત્યારબાદ આરોપી તેને ચંડીસર જીઆઈડીસી સ્થિત પોતાના ઔદ્યોગિક એકમ પર લઈ ગયો, જ્યાં તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો આરોપ છે. માત્ર એક વખત નહીં, પરંતુ લલચાવી, ફોસલાવી અનેકવાર સગીરાનું શોષણ કરાયું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે શાળાએ વાસ્તવિક વાલીની કોઈ પણ તપાસ કર્યા વિના વિદ્યાર્થીને સોંપી દીધી, જે સંચાલકોની ગંભીર બેદરકારી તરફ ઇશારો કરે છે. ઘટના બાદ આરોપી હસમુખ પટેલ રાજસ્થાન ફરાર થયો હતો, પરંતુ પોલીસે ઝડપી કાર્યવાહી કરી તેને ત્યાંથી ઝડપી લીધો. ગઈકાલે આરોપીને ન્યાયાધીશ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસે 7 દિવસના રિમાન્ડની માંગણી કરી અને કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. વાલી બની સગીરાને શાળામાંથી લઈ જઈ દુષ્કર્મ કરવો, આ ઘટના સમાજ, વાલીઓ અને શિક્ષણ સંસ્થાઓ પર માટે સાવચેતી રૂપ છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આવી ગંભીર બેદરકારી સામે જવાબદારી કોની અને ભવિષ્યમાં બાળકોની સુરક્ષા માટે કયા કડક પગલાં લેવાશે? અહેવાલ હરગોવન ચૌહાણ, Khabar Banaskantha news.
Okay sir, Palanpur પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં જે પોસ્કોની ફરિયાદ નોંધાઈ છે, કોણ છે આ શખ્સ જે પોસ્કોની કલમનો આરોપી? શું અત્યાર સુધીમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે?
હું આપને જણાવું કે banaskantha જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત અઠવાડિયામાં એક પોક્સોની ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી, જેની તપાસ PS Chaudhary, Chhapi police station in charge નાઓ ચલાવી રહ્યા છે. આ આખી ફરિયાદમાં જે પોક્સો લગત જે ફરિયાદ છે એમાં આપણે જણાવું કે જે સગીર વયની દીકરી જે છે એ સગીર વયની દીકરીને પોતાના મા બાપના કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવીને, લોભ લાલચ આપીને જે આ કામના મુખ્ય આરોપી હસમુખભાઈ ઉર્ફ બકાભાઈ હરગોવનભાઈ પટેલ, જેઓ વીજ ટ્રાન્સફોર્મરના રિપેરિંગનો સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા હોય, તેમને આ દીકરીને લોભ લાલચ આપીને એના વાલીપણામાંથી અપહરણ કરીને આ આરોપી પોતાની ચંડીસર મુકામે આવેલી ફેક્ટરીમાં લઈ જઈ અવારનવાર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તે બાબત આ તપાસમાં જણાઈ આવેલી છે. આ બાબતે આ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને ગણતરીના કલાકોમાં આમાં banaskantha પોલીસે ખૂબ સંવેદનશીલતા દાખવતા ફરિયાદ દાખલ થઈ અને એના ગણતરીના કલાકોમાં આરોપીને અલગ અલગ ટીમો જે બનાવી, જેમાં માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જે ટીમો બનાવી એના આધારે રાજસ્થાનથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો અને એને ધરપકડ કરીને હાલમાં તેની તપાસ Chhapi police station in charge PS Chaudhary ચલાવી રહ્યા છે અને હાલમાં આરોપીને કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ પણ લેવામાં આવ્યો છે અને રિમાન્ડ દરમિયાન હજુમાં વધુ તપાસ કરી રહ્યા છે. આમાં જે આઈઓ જે છે અમારા પીએસ ચૌધરી, એ અલગ અલગ જગ્યાએ જે જગ્યાએ બનાવ બન્યો છે અને જે જગ્યા જે પણ ગુનાને તપાસ લગત જે સ્થળોની વિઝિટ એમણે કરી છે એ તમામનું પંચનામું પણ અત્યારે હાલ કરી રહ્યા છે. તદુપરાંત આ બાબતમાં ખૂબ સંવેદનશીલ દાખવતા તમામ જેટલા વાલીઓ છે, તમામ જેટલા મા બાપ છે, એ બાબતે banaskantha પોલીસ સંદેશો આપવા માગે છે કે આપના બાળકો અને એ બાબતમાં જો કંઈ પણ બાબતમાં આપના બાળકોને કોઈ હેરાનગતિ કોઈ કરતું હોય કે છેડતીના કોઈ બનાવ હોય, એ બાબતે સજાગ રહીને, જાગૃત રહીને પોલીસ સ્ટેશન સીધા સંપર્ક કરે. જે રીતે દીકરીના મા બાપે અમારો સંપર્ક કર્યો હતો અને ત્વરિત રીતે અમે જે પણ આવા ઇસમો હશે એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એક ઉદાહરણરૂપ દાખલો બેસાડવાનો અમે પ્રયત્ન કરીશું.
સર, ઘટનામાં કોઈ પુરાવા એકત્રિત થયા હોય?
હા, આમાં હાલમાં જે તપાસ ખૂબ સંવેદનશીલ રીતે અમે કરી રહ્યા છે અને એમાં અલગ અલગ પુરાવા પણ અમને મળી રહ્યા છે. જે બાબતે અમે ટેકનિકલ પુરાવો જે છે તપાસને અત્યારે હાલ એમાં અસર ન થાય એ બાબતે અમે વધુ જાહેર નથી કરી રહ્યા, પરંતુ એમાં અમને બધા પુરાવા પણ મળ્યા છે અને એ બાબતે અમે પુરાવો કબજે પણ લીધા છે અને હજુ પણ રિમાન્ડ દરમિયાન બીજા પણ અમે પુરાવા એકત્રિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ આપને જણાવી દઈએ કે આમાં ઝડપથી કન્વિક્શન આવે અને એક ઉદાહરણરૂપ દાખલો બેસે એ માટે banaskantha પોલીસ કાર્યરત છે.
સર, પોલીસ દ્વારા અનેક ઘટનાઓમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરીને તેમને કાયદાનું ભાન કરાવાતું હોય છે, ત્યારે આવા જે પોસ્કોના આરોપી જેમની સામે આરોપ છે એમનું કોઈ રિકન્સ્ટ્રક્શન કરાશે કે એવું કંઈ?
આ બાબતે આપણે જણાવી દઉં કે ગુનાની જે રીતે ગંભીરતા જોતા એની જરૂરિયાત પ્રમાણે કે જ્યાં હાજરીની કે એની જરૂરિયાત હશે એ પ્રમાણે બધી કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતમાં ખાસ કરીને કે જે રીતે આમાં કેટલા પુરાવા અમે ઊભા કરી શકીએ છીએ એને અત્યારે તપાસ ચાલી રહી છે અને અત્યારે હાલ 17 તારીખ સુધી અમારા જોડે રિમાન્ડની કસ્ટડીમાં છે. તે બાબતે અમે આગળની જે પણ કાર્યવાહી પણ ગુનાની ગંભીરતા જોતા, સંવેદનશીલ જોતા એ પ્રમાણે આગળ જે પણ અમે કાર્યવાહી કરીશું એ પ્રમાણે જરૂરિયાત પ્રમાણે અમે એ કાર્યવાહી કરીશું આગળ.
આ આરોપી સાહેબ અગાઉ કોઈ ગુનામાં કોઈ હિસ્ટ્રી હોય કે એના સાથે કોઈ મદદગારી એવું કોઈ સામે આવ્યું?
અત્યાર સુધીમાં બીજા કોઈ મદદગારીમાં બીજા કોઈ આરોપી નથી. મુખ્ય આરોપી જે પોતે છે એના આમાં ધરપકડ કરી લેવામાં આવી છે. બીજું કે ભૂતકાળના જે ગુના બાબત છે એ પણ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. જો એમાં કંઈ બાબતો હશે તો એ બાબત પણ આમાં અમે તપાસમાં સામેલ રાખીશું.
Okay, done.
okay.